જ્યારે આપ પ્રતિનિધિ અહીંયા હતા ત્યારે કોરોના કાળ હતો, તો આપે કદાચ એ ટાઈમે તો નહોતું જોયું ને કે આ મને મત આપે છે કે આ લોકોને જીવાડવા છે અને એમને નથી આપે, એમને સાથ મળે કે ના મળે, બાટલો મળે કે ના મળે, આવા પ્રયાસો તમે તો નતા કર્યા?
બિલકુલ નહીં. હું જ્યારે કોરોના કાળ ચાલતો ત્યારે વિધાનસભા અધ્યક્ષે મને ફોન કરીને અભિનંદન આપ્યા હતા કે ગુલાબસિંહ, તમારી ખૂબ જ મહેનત છે અને સરકારે જેમ કામ કરવું જોઈએ આજે તમે કરી રહ્યા છો. અથવા તો આ વિસ્તારના કોઈ પણ કોંગ્રેસનો કાર્યકર, ભાજપનો કે કોઈ પણ હોય, મને ડાયરેક્ટ સીધો ફોન કર્યો છે, બાટલાની જરૂર છે, ક્યારે ના નથી પાડી. ભાજપના લોકોએ ના પાડ્યો હશે પણ મેં ક્યારે ના નથી પાડ્યો. આ થરાદની જેટલી પણ હોસ્પિટલ છે એમાં કેટલાય ડૉક્ટરોની માનસિકતા અત્યારે ભાજપની છે, તેમ છતાંય કોરોના કાળ દરમિયાન એમની હોસ્પિટલમાં ઓક્સિજનના બાટલા પૂરું પાડવાનું કામ સરકારનું હતું, એની જગ્યાએ અમે પૂરા પાડ્યા. કેમ કે એ હોસ્પિટલમાં કોઈ પણ દર્દીનું મોત ના થાય એના માટે કરીને રાત દિવસ મહેનત કરી હતી. ઘણા લોકો ના પાડતા હોય કે ના, આ તો ભાજપના છે, ના અપાય, પણ ના, ત્યાં હોસ્પિટલમાં પણ પહેલાં આપો, કેમ કે એ હોસ્પિટલમાં જે પણ દર્દી થશે દાખલ, એને જ્યારે ઓક્સિજનની જરૂર હશે તો ઓક્સિજનના અભાવે જો એનું મોત થશે તો ક્યાંક ને ક્યાંક એનું આપણને દુઃખ થશે. એના માટે કરીને આ જેટલી પણ થરાદની હોસ્પિટલ છે, એક પણ ડૉક્ટર એવું કંઈ બતાવે કે આ અત્યારે ભાજપના પૂરા ચશ્મા પહેરીને ફરે છે બધા, પણ એમાંથી કહી શકે કે જે 4-5 છે જે ચશ્મા પહેરી દીધા એમની હોસ્પિટલોમાં પણ ઓક્સિજનના બાટલા અમે પૂરા પાડ્યા. અમે નથી જોયું કોંગ્રેસ ભાજપનું છે. જ્યારે કોરોના સમય ચાલતો હતો ને ત્યારે ભાજપના મોટા ભાગના આગેવાનો તો અમને કોરોના થયા છે એમ કે ઘરે સૂઈ ગયા.